સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વના અનુલક્ષી આજે એક લાખ ઉપરાંત માઈ ભક્તો શ્રી મહાકાળી માતાજીના દર્શનાર્થે ઉમટ્યા. એકાવન શક્તિપીઠો પૈકીના એક મહત્વપૂર્ણ શક્તિપીઠ ગણાતા યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગરની ટોચ પર આવેલા ઐતિહાસિક તેમજ વિશાળ અને વૈભવી મંદિરના બિરાજમાન શ્રી મહાકાળી માતાજીના કરોડો ભક્તો પૈકી લાખો હજાર ભક્તો રોજે રોજ તેમજ વાર તહેવાર અને શનિ રવિવારની રજાઓમાં મહાકાળી માતાના દર્શને પધારી માતાજીના આશીર્વાદ મેળવી ધન્ય બને છે. જેમાં ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે પણ મહાકાળી માતાજીના દર્શન, માતાજીના આશીર્વાદ મેળવવાનું વિશેષ મહત્વને અનેરો મહિમા છે. જેને લઈ દર વર્ષે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે હજારો લાખો માઈ ભક્તો ભારે શ્રદ્ધા અને આસ્થા સાથે પાવાગઢ ખાતે પધારી માતાજીના દર્શન કરી શ્રી મહાકાળી માતાજીના આશીર્વાદ મેળવી ધન્ય બને છે. જે અંતર્ગત આજે ગુરુવાર અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમાના પવિત્ર અને પાવન દિવસના અનુલક્ષી યાત્રાધામ પાવાગઢ ખાતે શ્રી મહાકાળી માતાના દર્શન કરી માતાજીના આશીર્વાદ મેળવવા વહેલી સવારથી જ માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. જેમાં શ્રી મહાકાળી માતાજીના પરમ ભક્તો આજે ગુરુવાર વહેલી સવારથી જ મહાકાળી માતાના દર્શન કરી માતાના આશીર્વાદ મેળવવા માટે મંદિર પરિસર ખાતે લાગેલી લાંબી લાઈનોમાં શિસ્તબદ્ધ રીતે ગોઠવાય અને વારાફરતી માય ભક્તોએ મહાકાળી માતાજીના દર્શન કરી ગુરુ પૂર્ણિમાના પાવન અવસર નિમિત્તે માતાના ચરણોમાં શીશ નમાવી મહાકાળી માતાજીના આશીર્વાદ મેળવી ધન્ય બન્યા હતા. આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરને અનુલક્ષી યાત્રાધામ પાવાગઢ ખાતે વહેલી સવારથી લઈ બપોર સુધીમાં અંદાજે એકથી દોઢ લાખ જેટલા માઈ ભક્તો મહાકાળી માતાના દર્શન કરી માતાજીના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી.
શક્તિપીઠ પાવાગઢ ખાતે આજરોજ ગુરુ પૂર્ણિમાનો દિવસ હોય, મોટી સંખ્યામાં યાત્રિકો માતાજીને શીશ નમાવવા માટે ખૂબ જ સવાર વહેલી સવારથી ઘોડાપુર ઉમટી આવ્યું છે. ત્યારે તંત્ર અને ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સુચારું આયોજન કર્યું છે. યાત્રિકોને કોઈપણ જાતની તકલીફ ન પડે અને શાંતિથી માતાજીના દર્શન થાય તે માટેનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આજે આહલાદક વાતાવરણ વચ્ચે એક ખૂબ જ નજારો, કુદરતી નજારો પણ માણવા માટે યાત્રિકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટ્યા છે. સાથે સાથે ગુરુ પૂર્ણિમા હોય, પોતે પોતાના ગુરુને મળી અને માતાજી સમક્ષ શીશ નમાવવા માટે યાત્રિકો આવી રહ્યા છે. તેવા સંજોગોમાં જોવામાં આવે તો તંત્ર દ્વારા ખૂબ જ માણસોને આવવા માટે કોઈ તકલીફ ન પડે તેવાની વ્યવસ્થા કરી છે. સાથે સાથે જોવામાં આવે તો ટ્રસ્ટ દ્વારા એક અન્નક્ષેત્ર પણ ચૈત્રી માસથી શરૂઆત કરેલ છે. એ અન્નક્ષેત્રમાં પણ ખૂબ જ યાત્રિકો મહાપ્રસાદનો લાભ લઈ રહ્યા છે. સાથે સાથે સવારમાં ચા અને નાસ્તાનો પણ પોતે મહાપ્રસાદ તરીકે લાભ લઈ રહ્યા છે.
નામ?
Vinod Variya, temple trustee, Pavagadh.
Reporter Deepak Tiwari, Pavagadh, Panchmahal.